સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે 27/6/2025 ને શુક્રવાર, અષાઢ સુદ બીજ તિથિ છે. આજે અષાઢી બીજ તરીકે આજના દિવસને ઓળખવામાં આવે છે અને આજે રથયાત્રાનું બહુ મહત્વ હોય છે. જગન્નાથપુરીમાં બહુ મોટી રથયાત્રા થતી હોય છે અને મનોરથ દ્વિતીયા તરીકે પણ ઓળખવામાં આવે છે આ દિવસને. અને દરેક પ્રકારની મનોરથ પૂર્ણ કરે, દરેક મનોકામના પૂર્ણ કરે એવી આજની બીજ છે. અષાઢી બીજની બધાને ઘણી ઘણી શુભકામના. આજના દિવસે ભગવાનના રથયાત્રામાં અવશ્ય જોડાઓ. રથયાત્રામાં જોડાવાથી આ જન્મ મૃત્યુના ફેરામાંથી મુક્તિ મળતી હોય છે, માટે ચોક્કસ એમાં જોડાઓ. ભગવાનનું નામ સ્મરણ કરતાં કરતાં યાત્રા કરો, ભગવાનની રથ સાથે ફરો. ભગવાન સ્વયં બિરાજમાન હોય છે રથની અંદર, માટે અવશ્ય બધા રથયાત્રામાં જોડાજો. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે ને એ તિથિ ગણાય છે બીજ. આ બીજ તિથિ આજે સવારે 11:20 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને ત્રીજ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે પુનર્વસુ. આ પુનર્વસુ નક્ષત્ર ઘણું શુભ માનવામાં આવે છે. એ સવારે 7:22 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને પુષ્ય નક્ષત્ર ગણાશે. આ પુષ્ય નક્ષત્ર પણ શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય છે ને યોગ ગણાય છે વ્યાઘ્રત. આ વ્યાઘ્રત યોગ આજે રાત્રે 9:11 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો હર્ષણ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કૌલવ. આ કૌલવ કરણ આજે 11:20 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો તૈતિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મિથુન. મિથુન રાશિનો અક્ષર આવે છે ક છ ગ. મિથુન રાશિનો સ્વામી બુધ ગણાય છે. પરંતુ મિત્રો, આ મિથુન રાશિ આજે મળસ્કે 1:41 પૂર્ણ થઈ જાય છે. એટલે આજે મળસ્કે 1:41 પછી જે બાળકનો જન્મ થાય એની રાશિ કર્ક ગણાશે. કર્ક રાશિ અંદર અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર ગણાય છે. આજે મળસ્કે 1:41થી લઈ 29 તારીખે સવારે 6:35 સુધીમાં જે બાળકોના જન્મ થશે એ બધાની રાશિ કર્ક ગણાશે. ઘણા લોકોના ફોન આવે છે સિઝેરિયન માટેના, તો આજનો દિવસ ઘણો શુભ ગણવામાં આવે છે. આજે સિઝેરિયન કરવું હોય તો કરી શકાય છે. આજના દિવસે મધ્યમ દિવસ રહેશે, શુભ દિવસ રહેશે. આમ તો નક્ષત્ર યોગ કરણ બધું સારું છે. આજે જે કોઈ હમણાં સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, જેથી કરીને આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થાય. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ નવો વેપાર વ્યવસાય ચાલુ કરી રહ્યું છે, આજના દિવસે કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યું છે, આજે કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજના દિવસે કોઈને ઓપરેશન હોઈ શકે, કોઈને ડિલિવરી હોઈ શકે, આજના દિવસે કોઈની સગાઈ હોઈ શકે. આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હો તો દરેક કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે નીકળતા પહેલાં આજનું શુકન કરીને નીકળજો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે પણ એક શુભ ઘરેથી નીકળો છો ત્યારે શુભ શુકન કરીને નીકળવું જોઈએ. આપણે Jogi astro channel પર જઈ પ્લેલિસ્ટમાં જઈને તમે શુકન વારનું શુકન જોઈ શકો છો. આજે શુક્રવાર પ્રમાણે જે કર્મ કરવાનું કહ્યું છે તેટલું કરીને નીકળશો તો સારી સફળતા પ્રાપ્ત થશે. આજે કોઈ કામ કરવા જવાનું હોય કે ન જવાનું હોય, એમ જ ઘરેથી જ્યારે પણ નીકળો છો નિત્ય, તો આજે શુક્રવાર છે તો આટલું ચોક્કસ કરીને નીકળવું જોઈએ. ઘરેથી નીકળતા પહેલાં દેવસ્થાનમાં પગે લાગી ભગવાનને પ્રાર્થના કરવાની કે મારા કાર્ય મારી સાથે રહેજો. આજે માને વંદન કરવા જોઈએ. આજના દિવસે મોટી બહેનને વંદન કરીને નીકળવું જોઈએ. આજે પત્નીનું શુકન કરીને નીકળવું જોઈએ. આજના દિવસે ખાસ કરીને દેવસ્થાનમાં કોપરાનું છીણ અને સાકરનો દળેલી સાકર આ બે મિક્સ કરી માતાજીને ધરાવવા જોઈએ અને પછી બધાને પ્રસાદમાં વેચી દો. એમ પણ અત્યારે નવરાત્ર ચાલે છે, આ નવરાત્રનું બહુ મહત્ત્વ હોય છે, તો એ પ્રસાદ વેચવાથી બધાને શુભલક્ષ્મી પ્રાપ્ત થશે. શુભલક્ષ્મી એટલે બધાનું આરોગ્ય સારું રહે, બધાની વાણી બદલાય, બધા પ્રેમભાવથી રહેતા થશે. આજના દિવસે મિત્ર સાથે પણ બહાર ફરવા જવાથી લક્ષ્મી પ્રસન્ન થાય છે. આજે પત્નીને ખાસ બહાર ફરવા લઈ જવું જોઈએ, સારું સારું ખવડાવવું જોઈએ, વસ્ત્રનું વગેરે વસ્ત્ર પણ લઈ આપવા જોઈએ, એનું પણ ખૂબ મહત્ત્વ છે. આજ નક્ષત્ર ઘણું શુભ છે. આજના દિવસે આટલું કાર્ય કરવાથી લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થાય છે. તે સિવાય તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજે કોઈ કાર્યની શરૂઆત કરવા માંગો છો, કોઈ ચડ્ડીની પૂજા કરવા માંગતો હોય, કોઈ પણ પ્રકારનું કાર્ય કરવા માંગે છે તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે 6થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 12થી બપોરે 1:30 સુધીનો સમય શુભ રહેશે. સાંજે 4:30થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે 9થી રાત્રે 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 12થી આવતીકાલે મળસ્કે 4:30 સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આજે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો. જે લાંબા સુખ પ્રાપ્ત કરવા માંગતા હોય, લાંબો સમય સુધી સુખ પ્રાપ્ત કરવા માંગતા હોય તેને લગતા આજે બધા જ કામ કરી શકો છો. આજે ભાગીદારી કરી શકો, પાર્ટનરશીપમાં મતલબ. આજે નવો ધંધો વેપાર ચાલુ કરી શકો. આજે વાહનની ખરીદી કરી શકો છો. આજના દિવસે જમીન, મિલકત, પ્રોપર્ટી ખરીદી કરી શકો છો. આજના દિવસે અનાજની ખરીદી કરી શકો છો, વાસણ વગેરે ખરીદી કરી શકો, ઇલેક્ટ્રોનિક્સ આઇટમની ખરીદી કરી શકો, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી પણ ખરીદી કરી શકો છો. આજના દિવસે રમતગમતમાં ભાગ લેવાના તે લોકો ફોર્મ પર સાઇન પણ કરી શકે છે. આજે દસ્તાવેજની પર સાઇન કરી શકાય, પશુની ખરીદી કરી શકાય છે. આજનો દિવસ ઘણો શુભ છે. આજના દિવસે કરેલા કાર્યમાં હંમેશા સુખદ પ્રસંગો આવતા હોય છે, એટલે સુખ ભોગવવાનો યોગ ઊભો થતો હોય છે. માટે આજના દિવસે નવ વસ્ત્ર દરેક જણા ધારણ કરેલો. નવ વસ્ત્ર ધારણ કરવાથી જીવનની બધી મુશ્કેલી અને અડચણોમાંથી તમને છુટકારો મળશે અને જીવન સુંદર અને સરળ બની જશે અને કોઈ ધર્મક્ષેત્રની મુલાકાત પણ થશે, કોઈ સારી જગ્યાએ જવાનું પણ થઈ શકે છે. આવું બધું જે ફળ છે એ આજે તમને સવારે 7:22 સુધીમાં મળે. આજે સવારે 7:22થી લઈ આવતીકાલે સવારે 6:36 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે કરેલા કાર્યમાં સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે, પણ જરૂરી નથી કે તમે સુખ સારી રીતે ભોગવી શકો. આજે સોનું ખરીદવા માટે ઘણા લોકો પ્રેરાતા હોય છે, પરંતુ સોનું ખરીદી કરી શકાય છે, એનો કોઈ દોષ નથી. લાંબો સમય સુધી જે સુખ પ્રાપ્ત કરવા માંગતા હોય એ બધા જ કાર્યો આજે થઈ શકે છે. પશુની ખરીદી કરી શકાય છે, વાહનની મિલકતની ખરીદી કરી શકાય છે. આજના દિવસે સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી ખરીદવા માટે પણ ઉત્તમ છે. વસ્ત્ર, પાત્ર ખરીદવા માટે પણ ઉત્તમ છે. આજના દિવસે નવા વસ્ત્ર દરેક જણાએ ધારણ કરવા જોઈએ અને જે લોકોને ખાસ કરીને નોકરીમાં એમાં સફળતા નથી મળતી એ લોકોએ પણ આજે નવા વસ્ત્ર ધારણ કરે છે તો ઇન્ટરવ્યૂમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. ધનવાન થવાનો યોગ ઊભા થાય, વ્યાજની આવકમાં વધારો થાય છે. નવા વસ્ત્ર દરેક જણા ધારણ કરી લેજો. આજે સવારે 7:22 પછી પણ આવો શુભ સમય છે. આજે સવારે 7:22થી લઈ આવતીકાલે સવારે 6:36 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ આ રીતે પ્રાપ્ત થઈ શકે છે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર Ashadh Mash શુભ શુક્લ પક્ષ દ્વિતીયાયામ ભૃગુવાસરણવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરિષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.